SURAT ના લિંબાયત વિસ્તારમાં એક માનવ તસ્કરીનો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં એક શ્રમજીવી પરિવારની એક દીકરીને છેલ્લા 10 દિવસમાં નશાકારક પદાર્થ પીવડાવીને બે વાર વેચવામાં આવી, તેના લગ્ન કરાવવામાં આવ્યા. તો હાલ લિંબાયત પોલીસે ગુનો નોંધીને આરોપી પાડોશી મહિલા સહિત 3 જણાની ધરપકડ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે. SURAT ના લિંબાયત વિસ્તારમાં માનવ તસ્કરીનો એક ગંભીર અને ચોંકાવનારો કિસ્સો પોલીસના હાથ લાગ્યો છે. એક ગરીબ શ્રમજીવી પરિવારની નાબાલિગ દીકરીને નશાકારક પદાર્થ પીવડાવીને ડર દબાણ વચ્ચે માત્ર 10 દિવસની અંદર બે વખત વેચવામાં આવી હતી અને તેના જબરજસ્તીથી લગ્ન કરવામાં આવ્યા હોવાના આરોપ સામે આવ્યા છે. આ ઘટનાની તપાસ દરમિયાન લગ્નની તસવીરો પણ પોલીસના હાથ લાગી છે, જેમાં ગેરકાયદેસર લગ્નની સાબિતી કરે છે. આ ગંભીર ઘટનાની જાણ થતાં જ લિંબાયત POLICE ચોંકી ઉઠી હતી અને તાત્કાલિક કાર્યવાહીમાં જોડાઈ હતી. POLICE ટીમે તપાસ હાથ ધરી મુખ્ય 3 આરોપીને તેમજ ઘટનામાં સહભાગી એક પાડોશી મહિલાની અટકાયત કરી છે. આરોપી પાસેથી મળેલ માહિતીના આધારે પોલીસનું માનવું છે કે આ કિસ્સો માનવ તસ્કરીના મોટો રેકેટનો ભાગ હોઈ શકે છે. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે ફરઝાના નામની બીજી એક મહિલા આરોપી પણ આ રેકેટમાં સામેલ હોવાનો ખુલાસો થયો છે. POLICE દ્વારા આ મહિલા માટે વોન્ટેડ નોટિસ જારી કરવામાં આવી છે અને તેને શોધી કાઢવાના પ્રયાસો શરૂ કર્યા છે.
લિંબાયત POLICE સ્ટેશનમાં વિસ્તારમાં રહેતી એક કિશોરીની માતાએ લિંબાયત પોસ્ટે ખાતે એક ફરિયાદ આપેલ છે કે પોતાની જે નાબાલિક કિશોરી છે એને એની બાજુમાં રહેતા નૂરી શેખ, વસીમ શેખ અને ફરઝાના, આ ત્રણેય લોકોએ એને લલચાવી ફોસલાવી અને એક લસકાણામાં રહેતા શોએબ સાથે નિકાહ કરાવે છે. અને શોએબના ઘરે લસકાણા ખાતે નિકાહ કરવામાં આવેલ અને શોએબ પણ આ લોકો જાણતા હોવા છતાં કે નાબાલિક છે, છતાં એની સાથે ત્યાં 3 દિવસ આ કિશોરીને રાખેલ છે. અને ત્યાંથી પછી ફરીવાર આ લોકો જે આરોપીઓ છે એને ત્યાંથી લઈ અને મહારાષ્ટ્રના સોલાપુર ખાતે અને ફરીવાર એક વ્યક્તિ સાથે લગ્ન કરાવેલ હોવાની હકીકત ફરિયાદમાં જણાવેલ છે. હાલ પોલીસે આ સંબંધે વસીમ, નૂરી અને જે આ લગ્ન કરનાર છે શોએબ એની ધરપકડ કરેલ છે. આ બાબતે ફરજાના અને અન્ય જે એક ઈસમ છે જે સોલાપુરનો, એની ધરપકડ કરવાની બાકી છે. POLICE હાલ વિશેષ તપાસ કરી રહી છે. આ બાબતે બળાત્કાર અને પોક્સોની કલમો લગાવી અને ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
સાહેબ, આ લોકો કેવી રીતે લગ્ન કરાવતા હતા?
એ અહીંથી એને એ જે છોકરી છે એ કેટરિંગના કામ માટે અવારનવાર આ લોકો સાથે જતી હતી. એ દરમિયાન એ લોકોએ છોકરીને ડરાવી, ધમકાવી, લલચાવી અને આ જે છે શોએબ લસકાણા ખાતે એના ઘરે લઈ ગયેલા અને ત્યાં એમની ધાર્મિક વિધિ પ્રમાણે એના મેરેજ કરાવેલા એવું હાલ જણાઈ આવે છે.